ચીનમાં ફરી એકવાર રહસ્યમય બીમારીએ દસ્તક આપી છે. હાલમાં જ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર વાયરલ થઈ રહી છે કે ચીનની હોસ્પિટલ દર્દીઓથી ઉભરાઈ રહી છે, સ્મશાન ઘાટો પર ભારે ભીડ છે અને ઘણા વાયરસ જેવા કે ઇન્ફ્લુએન્ઝા એ, માઇકોપ્લાઝમા ન્યુમોનિયા અને હ્યુમન મેટાન્યુમો વાયરસ જેવા ઘણા વાયરસના કેસ વધી રહ્યા છે. કેટલાક લોકો આને એક નવી મહામારીનો સંકેત ગણાવી રહ્યા છે. ચીનમાં હાલ શ્વાસ સંબંધી બીમારીઓના કેસ ઝડપથી વધી રહ્યા છે, ખાસ કરીને બાળકો અને વૃદ્ધોમાં. નાના બાળકો, જેમની ઇમ્યુન સિસ્ટમ સંપૂર્ણ રીતે વિકસિત નથી, અને બુઝુર્ગ, જેમની ઇમ્યુનિટી ઘટી ગઈ છે, આ બીમારી પ્રતિ સૌથી વધુ સેન્સિટિવ છે. આ રોગના લક્ષણોની વાત કરીએ તો શરદી અને લૂ જેવા જ છે, જેમાં તાવ, ખાંસી, નાકમાંથી પાણી વહેવું અને ક્યારેક ક્યારેક શ્વાસ લેવામાં તકલીફ. ગંભીર કિસ્સાઓમાં તે ન્યુમોનિયા જેવી જટિલતાઓનું રૂપ લઈ શકે છે. જોકે ચીનની સરકારે કે વિશ્વ આરોગ્ય સંસ્થા WHOએ આ અંગે કોઈ ઔપચારિક ચેતવણી જારી કરી નથી. નિષ્ણાંતો માને છે કે આ રોગ મોસમી છે અને નવો રોગચાળો નથી. સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહેલા વિડીયો અને હોસ્પિટલો દર્દીઓથી ભરેલી છે અને સ્થિતિ કંટ્રોલ બહાર છે, અત્યાર સુધી પ્રમાણિત થઈ શક્યું નથી. વૈજ્ઞાનિકોનું કહેવું છે કે આ મોસમી ઉછાળનું મુખ્ય કારણ ઠંડુ વાતાવરણ અને પોસ્ટ કોવિડનો પ્રભાવ છે. કોવિડ લોકડાઉન દરમિયાન લોકોનો અન્ય સામાન્ય વાયરસથી સંપર્ક ઓછો થઈ ગયો હતો.